નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે યોગી આદિત્યનાથ એ લવ જેહાદ કાયદામાં કેમ ફેરફાર કરી રહ્યા છે એની વાત કરવાના છીએ. અને સાથે સાથે તમે બધા જાણો છો કે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી અને હોમ મિનિસ્ટર અમિત શાહ એમણે, અમે કહીએ છીએ, જખ મારીને યોગી આદિત્યનાથને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી તરીકે ચાલુ રાખવા પડ્યા છે. મોદી શાહના બે દૂત જે નાયબ મુખ્યમંત્રીઓ છે એ યોગીને મળતા નથી, અથવા ઓબીસીના સંમેલનમાં યોગી આદિત્યનાથ આવે એટલે એમના નેતા આવે ત્યારે એ ગુલ થઈ જાય છે. ભારતીય જનતા પાર્ટીમાં બધું સખડ અખડ છે એ તો તમે જાણી લીધું. અત્યાર સુધી મોદીની અને શાહની મુઠ્ઠી છે ને એ બાંધેલી હતી, હવે ખુલી ગઈ છે. અને આજે લોકસભામાં અનુરાગ ઠાકુરે ભારતીય જનતા પાર્ટી માટે એક નવી મૂંઝવણ ઊભી કરી દીધી, રાહુલ ગાંધીની જાત પૂછીને. જાતિ જનગણના ના મુદ્દે મજાક સૂજી એમને અને એમાં એ ભાઈ ફસાઈ ગયા. અનુરાગ ઠાકુરને પેટમાં ચૂંકે આવી રહી છે કે એમને મંત્રી નથી બનાવવામાં આવ્યા આ વખતે. એમના આખા પરિવારને નરેન્દ્ર મોદીએ નવાજેલો છે. પહેલા એમના પિતાશ્રીને હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી બનાવ્યા હતા, પ્રેમકુમાર ધુમલને, પછી ભાઈશ્રીને મિનિસ્ટર બનાવ્યા. એમના જે નાના ભાઈ છે અરુણ ધુમલ, આમ તો એ ઠાકુર લખે છે, ધુમલ લખે છે, જે ઠીક લાગે એ લખે અટક, એમની આપણે નાત જાત આપણે પૂછી ન શકીએ, કારણ કે લોકસભામાં પણ નાત જાત પૂછાય નહીં આમ તો. અને ભાઈશ્રીએ જરા નરેન્દ્ર મોદીની આંખમાં આવવા માટે, આંખમાં વસવા માટે મંત્રી થવાના ઈરાદે એમણે આજે ભાંગરો વાટ્યો અને એ મૂંઝવણમાં મૂંઝવણ ભારતીય જનતા પાર્ટીની મૂંઝવણ વધારી દીધી. એ આમે ભારતીય જનતા પાર્ટી મૂંઝવણમાં છે. ઉત્તર પ્રદેશમાં એસી બેઠકોમાંથી એસી બેઠકો અમે મેળવીશું એવો ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પ હતો અને રોકડી તેત્રીસ મળી. નરેન્દ્ર મોદી જેમની મજાક ઉડાવતા હતા, ઉત્તર પ્રદેશના બે છોકરડાઓ અખિલેશ યાદવ અને રાહુલ ગાંધી, એ બે છોકરડાઓએ જે કમાલ કરી એને કારણે ભારતીય જનતા પાર્ટી એ તેત્રીસમાં સમેટાઈ ગઈ અને એને બહુમતી પણ ન મળી લોકસભામાં. એટલે કાખગોળીના ટેકે, મુસ્લિમ અનામતના સમર્થકોના કાખગોળીના ટેકે એમણે હવે સરકાર, લંગડી સરકાર ચલાવવાની છે અને તંગડી ઊંચી રાખવાની છે. પણ આજે જે બીજી એક મહત્વની વાત કરીને આપણે યોગી આદિત્યનાથની વાત પર આવી જઈશું, લવ જેહાદની વાત ઉપર આવી જઈશું, એ કાયદાની વાત ઉપર આવી જઈશું. અંધારું ઓઢીને રાતે એક વાગે કેરળના વાયનાડમાં જે રીતે ભૂસ્ખલન થવા માંડ્યું અને એટલે કે કુદરતી આફત આવી, એને પ્રતાપે અત્યાર સુધીના જે છેલ્લા અહેવાલો અમને મળે છે ત્યાં સુધી એકસો ને છ લોકોના જાન ગયા છે અને અઠ્ઠાણું લોકો એ લાપતા છે. ચારસો જેટલા લોકો આનાથી અસરગ્રસ્ત છે. અને તમને ખ્યાલ હશે કે વાયનાડ એ રાહુલ ગાંધીનો મત વિસ્તાર રહ્યો ગઈ લોકસભામાં. એ અમેઠીથી હારી ગયા હતા અને વાયનાડથી જીત્યા હતા. આ વખતે પણ વાયનાડથી જીત્યા. વાયનાડ એમણે ત્યાંથી રાજીનામું આપ્યું, પણ એમણે કહ્યું કે હું વાયનાડની સાથે રહીશ. એટલે આવતીકાલે રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષના નેતા, મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે, એ બંધારણીય હોદ્દો ધરાવે છે, એ પોતાના બહેન અને કોંગ્રેસના મહામંત્રી પ્રિયંકા ગાંધી વાડ્રા સાથે વાયનાડ પહોંચી રહ્યા છે. કારણ કે ત્યાંના અસરગ્રસ્તોને પડખે રહેવું એ રાહુલ ગાંધી અને પ્રિયંકા માટે એ ખૂબ મહત્વનું છે, કારણ કે પ્રિયંકા ત્યાંની પેટા ચૂંટણી લડવાના છે એવી પણ જાહેરાત થઈ ચૂકી છે. રાહુલ ગાંધીએ રાયબરેલીની બેઠક જાળવી છે. અમેઠીમાંથી આ વખતે જે સ્મૃતિ ઈરાની જે સતત રાહુલ ગાંધી પર વાર કરતા હતા, બેફામ નિવેદનો કરતા હતા, એ બેન શ્રી નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ મંત્રી શ્રી એ અમેઠીમાંથી રાહુલ ગાંધીના આમ તો કહેવાય નહીં પણ એમના પીએ એમણે ગણાવ્યા હતા, એવા પીએની સામે ભારે સરસાઈથી હારી ગયા છે અને હવે ક્યાંય મોઢું બતાવવાની સ્થિતિમાં નથી, કારણ કે એમનો મિજાજ જે હતો, જે રૂઆબ હતો, મોદી સરકારમાં ત્રીજા ક્રમના મહત્વના એ મંત્રી ગણાતા હતા અમિત શાહ પછી, એ હવે એમનો બંગલો પણ, સરકારી બંગલો પણ ખાલી કરાવાઈ ગયો છે. પણ આખો દેશ વાયનાડના અસરગ્રસ્તોને પડખે છે. મૃત લોકોના પરિવારો પ્રત્યે આપણે સંવેદના વ્યક્ત કરીએ છીએ અને બાકીના લોકોને બચાવી લેવાની જે કામગીરી લશ્કરી દળો, બીજા બધા રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની એજન્સીઓ અને સ્વયંસેવી સંસ્થાઓ જે કરી રહી છે એ આપણે બિરદાવીએ છીએ અને વધુને વધુ લોકોને બચાવી લેવાય એવી આપણે અપેક્ષા કરીએ છીએ. વાયનાડમાં આમ પણ તમે તમને ખ્યાલ હશે, ગઈ વખતે હાથીઓનો આતંક, એને કારણે પણ ઘણા લોકોના મોત થયા. હાથીની સંખ્યા વધી જાય અને જંગલમાં જે લોકો વસતા હોય, જેમ આપણે ત્યાં ગીરમાંથી હવે સિંહ બહાર આવવા માંડ્યા છે અને મારણ પણ કરી રહ્યા છે, અથવા તો કેટલાક સિંહ મરી પણ રહ્યા છે, ટ્રેન સાથે અથડાઈને પણ મરે છે, રોડ ઉપર આવી રહ્યા છે, એવું ત્યાં હાથીનો આતંક એ વધી ગયો. જંગલો, જંગલ વિસ્તાર છે એટલે, અને એ મુદ્દો પણ ઘણો બધો ચિંતાજનક હતો. રાહુલ ગાંધી એ વખતે પણ ગયા હતા અને આજે એમણે સંસદમાં પણ વાયનાડની જે આ આફત આવી, કુદરતી આફત આવી, એનો એ મુદ્દો ઉઠાવ્યો છે. આજે આપણે વાત જે કરવી છે એ માનનીય મુખ્યમંત્રી શ્રી યોગી આદિત્યનાથજી, જે દિલ્હીમાં એમનું મુખ્યમંત્રી પદ છીનવાઈ જવાનું હતું, પરંતુ એ શાનો શૌકતથી ગજગામી રીતે લખનઉ પહોંચ્યા અને લખનઉ પહોંચીને એમના વિરોધીઓને એમણે માત કર્યા હોય એવા સંજોગો કમસે કમ આજે તો છે.
હવે દસ બેઠકોની પેટા ચૂંટણી છે, એમાં એ કેવી કમાલ બતાવે છે. જો દસે દસ બેઠકો એ જીતી શકે તો એમની સામેનો ઉહાપોહ શમી જશે, પણ દસે દસ બેઠકો ઇન્ડિયા ગઠબંધન જીતી જાય તો એમના માટે પાછી કાગારોળ શરૂ થઈ જશે. પણ હિન્દુ આઇકન છે, આરએસએસ એમને પડખે છે અને એટલા માટે એમણે જે મુદ્દો લીધો છે એ આરએસએસને અનુકૂળ એવો આ લવ જેહાદનો મુદ્દો લીધો છે. તમને ખ્યાલ છે કે લવ જેહાદનો મુદ્દો ગુજરાતમાં પણ ચમકાવવાની કોશિશ ખૂબ ચાલતી હોય છે. બદરુ આપણે ત્યાં એક મુસ્લિમ ધારાસભ્ય હતા જે ગઈ વખતની ચૂંટણીમાં હારી ગયા. એમણે ઓછામાં ઓછા સો એવા પરિવારો, સો એવા લગ્ન થયાના દસ્તાવેજો એમણે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પાઠવ્યા હતા કે જુઓ, આ હિન્દુ યુવકો સાથે આ મુસ્લિમ યુવતીઓએ લગ્ન કર્યા છે. હવે એને લવ જેહાદ કહેવાય કે ન કહેવાય એ જુદી વાત છે, પણ એ ધારાસભ્ય શ્રી, કોંગ્રેસના ધારાસભ્ય શ્રી હારી ગયા અને એમણે એ મુદ્દે ક્યારેય ઉહાપોહ કરવાનું પસંદ ન કર્યું અને ભૂપેન્દ્રભાઈએ પણ એને કોલ્ડ સ્ટોરેજમાં નાખી દીધો એ મુદ્દાને. પણ યોગીજીએ કાયદો સુધારવાની વાત કરી અને એમણે જે મુદ્દો લીધો છે એ છે, હવે એમણે એનો સર્વે કરાવ્યો છે કે એમની પાસે આંકડાઓ છે કે નહીં, કારણ કે શાસકો હંમેશા આંકડાઓ ફેંકતા હોય છે અને નરેન્દ્ર મોદી તો એમાં માસ્ટરી ધરાવે છે, તો પછી યોગી મહારાજ શું કામ પાછળ રહી જાય? યોગી મહારાજનો એવો દાવો છે કે દલિત અને આદિવાસી કન્યાઓને ભોળવીને, પટાવીને, છેતરીને મુસ્લિમ યુવકો એ નિકાહ પઢી લે છે અને એમને ધર્મ પરિવર્તન કરાવે છે. આવો દાવો એમણે કર્યો અને એમણે આજે લવ જેહાદનો જે કાયદો એમને ત્યાં હતો એ કાયદાને વધુ કડક બનાવવા માટે ઉત્તર પ્રદેશ વિધિ વિરુદ્ધ ધર્મ સંપરિવર્તન પ્રતિષેધ સંશોધન વિધેયક, બહુ અઘરું અઘરું હિન્દી છે હો, એ એમણે ત્યાં આગળ મંજૂર કરાવ્યું વિધાનસભાની અંદર. અને પાછી પેલી એટી ટ્વેન્ટીની જે એમની ગેમ છે હિન્દુ વર્સિસ મુસ્લિમની, એ તાજી તાજી રાખવા માગે છે, કારણ કે હિન્દુ મુસ્લિમ ડિવાઈડથી હજુ પણ એમને સત્તા મળી શકે એમ છે ફરીને બે હજાર ને સત્યાવીસમાં જ્યારે એ વિધાનસભાની ચૂંટણી લડે ત્યારે. આ વખતે તો માર ખાધો છે અને આ વખતે માર ખાધો એનો દોષ ખરેખર તો મોદી અને શાહને શિરે છે, કારણ કે યોગી આદિત્યનાથે જે નામો ઉમેદવાર તરીકે મોકલાવ્યા હતા એમાંથી માત્ર દસ જ નામો સ્વીકારાયા એવું અમને છેલ્લે છેલ્લે જાણવા મળે છે. બાકીના બધા નામ એ મોદી અને શાહે મનસ્વી રીતે નક્કી કર્યા હતા અને એમાંના મોટા ભાગના હારી ગયા. હવે યોગીજીએ આ કાયદામાં વિધેયક જે મંજૂર કરાવ્યું, એટલે કે કાયદામાં સુધારો કરાવવાનું છે, કારણ કે એકવાર વિધેયક વિધાનસભામાં પાસ થાય, પછી વિધાન પરિષદ પણ ત્યાં છે એટલે વિધાન પરિષદમાં પાસ થાય, અને રાજ્યપાલ તો આનંદીબેન છે, એટલે કે ભાજપના નેતા રહેલા, ગુજરાતના મુખ્યમંત્રી રહેલા આનંદીબેન પટેલ રાજ્યપાલ છે, એટલે રાજ્યપાલને એ અસેન્ટ માટે, એટલે કે એમની મંજૂરી માટે, હસ્તાક્ષર માટે મોકલવામાં આવે, પછી એ કાયદો અમલમાં આવી શકે. હવે આ કાયદામાં એમણે જે સુધારો કરવાની કેમ જરૂર પડી? કારણ કે એમણે છે ને આ હિન્દુ મુસ્લિમનો ઉકળાટ છે ને એ ચાલુ રાખવો છે, અને એમાં જે જોગવાઈ એમણે કરી છે અને મુસ્લિમ સંગઠનો અને કેટલાક બુદ્ધિજીવીઓ એ એનો વિરોધ પણ કરી રહ્યા છે, પરંતુ એમનો વિરોધ એ ત્યાં આગળ બહુ ફાવે એમ નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી વિધાનસભામાં અને વિધાન પરિષદમાં બહુમતી ધરાવે છે અને એમના સાથી પક્ષો પણ એમની સાથે છે. એટલે એ એમ કહે છે કે આની અંદર જે સજાની વાત હતી, પહેલા જે કાયદો છે એમનો, ત્યાંનો કાયદો એટલે કે ઉત્તર પ્રદેશમાં બે હજાર ને એકવીસમાં યોગી મહારાજે જ કાયદો કર્યો હતો લવ જેહાદની વિરુદ્ધનો. એ કાયદામાં એમણે સુધારો કર્યો, કારણ કે એ કાયદાની અંદર સજા જે હતી એ દસ વર્ષની હતી. હવે દસ વર્ષની એટલે કે આમાં આવું આવો ધર્મ પરિવર્તન સાથે જોડાયેલા અપરાધ જે છે એને એ દસ વર્ષ માટેની જેલ થઈ શકે એવી જોગવાઈ હતી. હવે એમણે કાયદામાં સુધારો કરીને આજીવન કારાવાસ અને એક લાખ રૂપિયા સુધીનો દંડ એ એની જોગવાઈ આની અંદર વિધેયકમાં કરી છે. અને સાથે જ વિદેશો વિદેશોથી ધર્મ પરિવર્તન માટે જે ફંડિંગ આવે એના પર અંકુશ લગાવવા માટે પણ સખત જોગવાઈઓ કરી છે. હવે આ જોગવાઈઓનો કેટલો અમલ એ કરવાના છે અથવા થશે એ આપણે જાણતા નથી, પરંતુ એમાં મેં કહ્યું એમ કે એમણે જે જોગવાઈ કરી છે એમાં એવું છે કે સામૂહિક ધર્માંતરણ જો થાય તો આજીવન કારાવાસ અને એક લાખ રૂપિયા સુધીનો દંડ. નાબાલિગ મહિલા યા એસસી એસટી સે સંબંધિત વ્યક્તિ કા ધર્માંતરણ આજીવન કારાવાસ સજા અને એક લાખ રૂપિયા સુધીનો દંડ. ધર્માંતરણ કે લીએ વિદેશી ફંડિંગ આયા તો ચૌદહ સાલ તક જેલ और दस લાખ રૂપે તક જુર્માના, એટલે કે એનો દંડ, એવી એમણે જોગવાઈ કરી દીધી છે. અને આ જોગવાઈનો અમલ એ વિધાન પરિષદમાં અને વિધાનસભામાં એ બંને મંજૂર થયા પછી રાજ્યપાલ એના ઉપર હસ્તાક્ષર કરશે એટલે એનો અમલ થશે. હવે રાજ્યો કયા રાજ્યો છે કે જ્યાં આવો કાયદો છે? તો દસ રાજ્યોમાં આવો કાયદો છે અને એ દસ રાજ્યોમાં સૌથી પહેલું જે રાજ્ય હતું લવ જેહાદ વિરુદ્ધનો કાયદો કરવાનો એ ઓડિશા હતું, જેણે ઓગણીસો ને સડસઠમાં આવો કાયદો કર્યો હતો. છત્તીસગઢ એણે બે હજાર છમાં આવો કાયદો કર્યો હતો. એના પછી ગુજરાતમાં સોરી એના પછી ઝારખંડમાં બે હજાર સત્તરમાં આવો કાયદો થયો, ઉત્તરાખંડમાં બે હજાર અઢારમાં કાયદો થયો, હિમાચલ પ્રદેશમાં બે હજાર બાવીસમાં, હરિયાણામાં બે હજાર બાવીસમાં, મધ્યપ્રદેશમાં બે હજાર એકવીસમાં, ગુજરાતમાં બે હજાર એકવીસમાં અને કર્ણાટકમાં બે હજાર એકવીસમાં આ આવા પ્રકારના કાયદા કરવામાં આવ્યા અને એની જોગવાઈઓ એ કરવામાં આવી છે. પણ એના અમલના સંદર્ભમાં તમે જોતા હશો કે પહેલા સમાચારો તો આવે છે, પરંતુ એ પછી શું થાય છે, કોને કેટલા માણસોને સજા થઈ એની કોઈ ચોક્કસ જાહેરાતો અથવા તો એનો અભ્યાસ એ થયો હોય એવું આપણને લાગતું નથી. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કહ્યું છે કે અન્ય રાજ્યોમાં લવ જેહાદ વિરુદ્ધ કાયદો કાયદાઓ જે છે એનો અભ્યાસ કરીને ટૂંકમાં જ અમે એના એસઓપી એટલે કે માનક સંચાલન પ્રક્રિયા, એટલે એ શું કઈ રીતે કાર્યવાહી કરવી એ નક્કી કરીને ત્યાં આગળ પણ કાયદો કરીશું. કારણ કે હમણાં એવા અહેવાલ આવ્યા છે કે મહારાષ્ટ્રમાં છેલ્લા કેટલાક વર્ષોમાં એક લાખ કન્યાઓ એ ગુમ થઈ છે અને એમાંની મોટા ભાગની કન્યાઓ એ આવા લવ જેહાદના કિસ્સાઓમાં સંડોવાયેલી છે એવું કહેવામાં આવે છે. હવે એના એક કોઈક લશ્કરી અધિકારી જેમની દીકરીના સંદર્ભમાં આવો કેસ થયેલો અને એમણે અભ્યાસ કર્યો એને આધારે આવું કહેવામાં આવે છે, પરંતુ આવો કોઈ અભ્યાસ રાજ્ય સરકારે કર્યો નથી એ બાબત પણ એટલી જ હકીકત છે. કેટલાક મુસ્લિમ સંગઠનોએ ઉત્તર પ્રદેશનો જે આ કાયદા કાયદો કરવામાં આવ્યો હતો, સુધારો કરવામાં આવ્યો છે, એની સામે વિરોધ કર્યો છે. ઓલ ઇન્ડિયા મુસ્લિમ જમાતના રાષ્ટ્રીય અધ્યક્ષ મૌલાના શાહબુદ્દીને કહ્યું છે કે ધર્માંતરણ એ અને છેતરીને શાદી કરવાના પહેલેથી કાયદા કાનૂન છે જ, બીજા કાયદા કાનૂન કંઈ કરવાની જરૂર નથી. મૌલાના શાહબુદ્દીનનો એવો આક્ષેપ છે કે આ વિધેયક એ યુપી સરકાર કુછ કેટલાક વર્ગોને એ ભયભીત કરવા માગે છે એવું એમાંથી ફલિત થઈ રહ્યું છે. સમાજવાદી પાર્ટીએ પણ, જે ત્યાં મુખ્ય વિપક્ષ છે અને વિધાનસભા ચારસો ને ત્રણ સભ્યોની વિધાનસભામાં એકસો ને અગિયાર સભ્યો એ એના છે અને એ એણે આના વિશે સવાલો ઉઠાવ્યા છે. પાર્ટીના નેતા ફખરુલ હસન ચાંદે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી માત્ર નકારાત્મક રાજકારણ કરે છે, બેરોજગારી અને પેપર લીકના મુદ્દે એ કાંઈ કરવા માંગતી નથી અને લોકોનું ધ્યાન ભટકાવવા માટે આવા બધા ગતકડા કરે છે. મને લાગે છે કે આવતા દિવસોમાં આ કાયદો અમલમાં આવે અને કેવી રીતે એની અસર થાય છે એના તરફ પણ આપણે નજર રાખીશું અને આપણે એવી અપેક્ષા કરીએ કે જો ખરેખર ગુનેગારો હોય તો એમને સજા થવી જોઈએ. આપણે એ એમને છે ને છોડી મૂકવામાં આવે એવું માનતા નથી, પરંતુ મેં જેમ કહ્યું એમ કે પેલા મુસ્લિમ ધારાસભ્ય, અમદાવાદના મુસ્લિમ ધારાસભ્ય જે હારી ગયા આ વખતે, એ એમણે જે સો જેટલા લગ્નોના દસ્તાવેજ એ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મોકલાવ્યા છે, તો એનો અર્થ એ થયો કે સામાન્ય રીતે હિન્દુ અને મુસ્લિમ વચ્ચે લગ્નો થતા હોય છે અને એ પરાપૂર્વથી લગ્નો થતા હોય છે અને આમણે છે ને સો લગ્નોના દસ્તાવેજો એ માનનીય મુખ્યમંત્રીશ્રીને આપેલા છે. તમને ખ્યાલ હશે કે ઘણા વર્ષો પહેલા જ્યારે અમે સમકાલીનના એડિટર હતા ત્યારે ગણદેવીથી એવા સમાચાર આવ્યા હતા કે અહીંયા મુસ્લિમ છોકરાઓ એ હિન્દુ છોકરીઓની સાથે લગ્ન કરે, એટલે એમની એમને છેતરીને લગ્ન કરે છે અને એ વિશે વિશ્વ હિન્દુ પરિષદના એ વખતના સુપ્રીમો ડોક્ટર પ્રવીણ તોગડિયાએ પણ ભારે ઉહાપો મચાવ્યો હતો. એ વખતે અમે અમારા ત્યાંના સંવાદદાતા અને સુરતના સંવાદદાતાને લખ્યું હતું અને જણાવ્યું, એમને એમની પાસેથી વિગતો મંગાવી હતી કે ભાઈ તમે છે ને ત્યાં કેટલા હિન્દુ યુવકોએ મુસ્લિમ કન્યાઓ સાથે લગ્ન કર્યા છે એના એના અહેવાલ હોય તો એ તમે અમને મોકલાવો, અને અમે એ પ્રકાશિત પણ કર્યા હતા. એટલે મને લાગે છે કે we should be fair.
અને જસ્ટિસ should be done. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ વિષય આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો અને હંમેશા આપણી બુદ્ધિનો ઉપયોગ કરીને, વિવેક બુદ્ધિ જાળવીને, વિવેકી ભાષામાં આપ કમેન્ટ કરો એવું હું અપેક્ષિત માનું છું, કારણ કે આપના પ્રશ્નો હશે તો પણ હું એ રીતે જાહેર હિતમાં જે મુદ્દાઓ હોય એના જવાબો આપતો હોઉં છું. અને એવી આપને વિનંતી પણ કરું કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam પર તમે એટલે એને છે ને મિત્રોને, દેશમાં અને વિદેશમાં વસતા મિત્રોને સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર જણાવશો. નમસ્કાર.